નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હિન્દુ ધર્મમાં ગંગાની જેમ નર્મદાને પણ પૂજનીય નદી માનવામાં આવે છે. ભારતની પાંચ સૌથી મોટી નદીઓમાં માં નર્મદા પણ એક છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાસુદ સાતમના દિવસે નર્મદા જયંતીની ઉજવણી કરવામાં આવે છે. માન્યતા છે કે નર્મદા જયંતી પર નર્મદા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે અને પુણ્ય ફળને પ્રાપ્ત થાય છે. આ નર્મદા જયંતીના પાવન અવસર પર તિલકવાડા તાલુકાના વાસણ ગામ નજીક વાસુદેવ આશ્રમ ખાતે હર્ષ ઉલ્લાસ સાથે નર્મદા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હિન્દુ માન્યતા અનુસાર નર્મદા જયંતીના અવસર પર નર્મદા નદીમાં સ્નાન કરવાથી દરેક વ્યક્તિના પાપ ધોવાઈ જાય છે અને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. ત્યારે આ નર્મદા જયંતીના અવસર પર નર્મદા જિલ્લા સહિત તિલકવાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે તિલકવાડા તાલુકાના વાસણ ગામ નજીક આવેલા વાસુદેવ આશ્રમ ખાતે માં નર્મદા જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી દરમિયાન વહેલી સવારે માં નર્મદાનો અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ ધાર્મિક સૂત્રોચ્ચાર કરી નર્મદા યજ્ઞ કરવામાં આવ્યો. સાથે જ બપોરના સમયે એકસો આઠ કન્યાઓની પૂજા કરવામાં આવી. ત્યારબાદ સાંજના સમયે લોટમાંથી બનાવેલા એક હજાર આઠ દીવડાઓ નદીમાં પ્રગટાવી માં નર્મદા જયંતીની ભારે દબદબાભેર ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી દરમિયાન ભાવિક ભક્તો માં નર્મદાની અનોખી ભક્તિમાં લીન થતા જોવા મળ્યા હતા. તો બીજી તરફ તિલકવાડા નીચલી બજાર નર્મદા મંદિર ખાતે પણ નર્મદા જયંતીના પાવન અવસર પર ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગ્રામજનોએ વહેલી સવારે ધાર્મિક મંત્રોચ્ચાર સાથે નર્મદા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ કન્યા પૂજન કરવામાં આવ્યું અને કન્યાઓ માટે ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી અને સાંજના સમયે નર્મદા કિનારે માં નર્મદાની આરતી કરવામાં આવી, જેમાં ગ્રામજનો ઉપસ્થિત રહી માં નર્મદાની આરતી કરી માં નર્મદાની ભક્તિમાં લીન થયા હતા.
ગુરુદેવ દત્ત. આજે નર્મદા જયંતિના પવિત્ર અવસર પર વાસુદેવ આશ્રમ વાસણ મુકામે આ ઉત્સવ મનાવવામાં આવેલો છે. આ ઉત્સવમાં સવારે નર્મદા પૂજન કરવામાં આવેલું છે, નર્મદા પર અભિષેક કરવામાં આવેલો છે, નર્મદા માતાનો અભિષેક કરવામાં આવેલો છે અને રાત્રે આટાના દીવા બનાવીને અને એ નર્મદામાં છોડવાના આવવાના છે. પોલ્યુશન, નર્મદામાં પોલ્યુશન ન થાય તે રીતેની પૂરી તકેદારી રાખી અને ઉત્સવ મનાવવામાં આવેલો છે.
अवधूत चिंतन श्री गुरुदेव दत्त। नर्मदे हर। आज नर्मदा जयंती के उपलक्ष्य में सभी भावीजनों को नर्मदा जयंती की हार्दिक शुभकामनाएं। आज हमारे वासुदेव आश्रम वासन द्वारा नर्मदा जयंती का कार्यक्रम रखा है। इसमें सुबह माँ का अभिषेक हो गया, बाद में नर्मदा याग चालू है। साढ़े बारह बजे तकरीबन एक सौ आठ कन्याओं का पूजन और भोजन हो जाएगा। शाम को दीपोत्सव में नर्मदा किनारे एक हज़ार आठ दीप जलाए जाएंगे और वो भी दीप आटे के बनाए हुए हैं, क्योंकि हमारा ख्याल है कि आज के दिन नर्मदा स्वच्छ रहेगी, नर्मदा में पोल्यूशन नहीं फैलाना है। एक छोटी सी हमने की है, इस बार हम आटे के दीप जलाने वाले हैं। नर्मदे।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.